દશાબાજ વણિક સમાજ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓના બહુમાન કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિદ્યાદાન શ્રેષ્ઠ દાન એ અંતર્ગત બાળકોના અભ્યાસ દરમિયાન રોજિંદી વપરાશમાં ઉપયોગી થઈ પડે તેવા દફતર બેગનું વિતરણ શાળાના ટ્રસ્ટી સમીરભાઈ પટેલ, દશાબાજ વણિક સમાજના મોભી અશોકભાઈ શાહ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના પૂર્વ ઝોનના પ્રમુખ રોહિત શાહ, મંત્રી રાજેન્દ્ર શાહ જબુગામવાડા, નરેશભાઈ વ્યાસ, વિજયભાઈ ઉર્ફે શંભુભાઈ, કનુભાઈની ઉપસ્થિતિમાં શાળાના ધોરણ એકથી દસના તેજસ્વી તારલાઓને વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. તો કાર્યક્રમની શરૂઆતમાં પ્રાર્થના, વંદે માતરમ અને રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું હતું. શાળા પરિવાર, શિક્ષકો અને શિક્ષિકાઓએ કાર્યક્રમનું સુંદર આયોજન કરીને ઉપસ્થિત રહેલા વૈષ્ણવ સમાજના અગ્રણીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
અમે શ્રી દશાબાજ વણિક સમાજ વડોદરાના મિત્રો વંદના વિદ્યાલય બાપોદમાં જે બાળકોનું સારું રિઝલ્ટ આવ્યું છે તેમને પ્રોત્સાહિત કરવા માટે બેકપેક આપીએ છીએ. બેકપેક આપવાથી બાળક પાછળ જ્યારે બેસીને નીકળે છે ત્યારે એને ભણવાની બહુ જ પ્રોત્સાહન મળે છે. એ અમે ઘણી જગ્યાએ આવું કામગીરી કરી તેમાં સિદ્ધ થયું છે. અને અહીંયા આ સ્કૂલના શ્રી સંજય સમીરભાઈ, સંચાલક શ્રી સમીરભાઈ અને અમારા પ્રેસિડેન્ટ રોહિતભાઈ વગેરે અમે આ લોકો અમે દર વર્ષે કાંઈ ને કાંઈ આવા સેવાના કામો કરતા રહીએ છીએ અને એજ્યુકેશનને પ્રોત્સાહન મળે એવો અમારા પ્રયત્નો રહ્યા છે. ચાલશે.